એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, દર્પણમાં મુખ અને સંસારમાં સુખ હોય નહીં પણ દેખાય ખરું. એવી જ રીતે માણસ બદલી શકે છે તો કિસ્મત કેમ નહીં? એટલે જ કહેવાય છે, સંબંધ બનાવીને રાખો પણ આશા કોઈ પાસે નહીં રાખવાની. જ્યારે આશા તૂટે છે ને ત્યારે બહુ જ તકલીફ થાય છે સાહેબ. આપણે બસ એ જ ઉમ્મીદ કરીએ છીએ કે આપણા ભાઈઓ આપણો સાથ દેશે, આપણા સંબંધીઓ આપણો સાથ દેશે, આપણા મિત્રો આપણો સાથ દેશે. પણ જ્યારે ઉમ્મીદ તૂટે છે ને ત્યારે આપણો આત્મા બહુ દુઃખી થાય છે સાહેબ. એટલે જ સંબંધ બધાય સાથે બનાવીને રાખો, પ્રેમ બધાય સાથે કરો, પણ આશા કોઈ પાસે નહીં રાખતા સાહેબ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.